મેં ભેરું ગાઈ તો લીધું હતું, એટલે આ ભજન તો હું બહુ ગાઉં છું, પણ લોયણનું આપણે ભાગવત ભજન કરી નાખીએ, કારણ કે શ્રદ્ધાંજલિનો પ્રસંગ. આ કોઈ બતાવવાનું નથી કે બહુ ગાયું નામ કર્યું નામ કર્યું, એવું નથી. આ કંઈ આ તો માતાજીને શ્રદ્ધાંજલિ માટે આપણે બધા મળ્યા ભેગા થયા છે. એ જીરે લાખા શ્રીમદ ભાગવતમાં હજી એમ લખ્યું છે, આ ભક્તિ વિના સંશય હેનો ભાંગે રે. આ જીરે લાખા દસમી ભક્તિમાં તમે હજી પ્રેમ જગાડો, સુરતા શૂન્યમાં લાગે રે. આ હજી રે લાખા શ્રીમદ ભાગવતમાં હજી એમ લખ્યું છે, લખ્યું છે. આ.